નમસ્કાર મિત્રો, જીસીઆરટી ગાંધીનગર દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે આ વર્ષે કે શાળા લેવલથી લઈ સીઆરસી, બીઆરસી આ લેવલ સુધી એક આપણે થીમ જીસીઆરટી નક્કી કરીને આપી છે. પરંતુ હવે દરેક તબક્કાએ, જેમ કે જિલ્લા લેવલ, ઝોન લેવલ અને રાજ્ય લેવલ, આમ વિષયો બદલાશે. તો અત્યારે આપણે, હું ડાંગ જિલ્લાના પરિપ્રેક્ષમાં વાત કરીશ. જ્યારે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વઘઈ, જિલ્લા ડાંગ દ્વારા આ કલા ઉત્સવ તારીખ 4 ઓક્ટોબર 2024ના દિવસે યોજાવા જઈ રહ્યો છે, ત્યારે શિક્ષકોને કેટલાક પ્રશ્નો છે, એ સંદર્ભમાં મને એમ થયું કે લાવો આપ સૌને એ માહિતી આપું. ડાંગનું જે પ્રકૃતિ અને સંસ્કૃતિ છે, એનું જે કલ્ચર છે, એના જે રીત રિવાજો છે, પરંપરાઓ છે, જંગલો છે, પક્ષીઓ છે, જાનવરો છે, અહીંયા આગળ જે વાઘદેવ થાય છે, અહીંયા ભાયા નૃત્ય થાય છે, કનસરિયા કે સેંદોળ ગઢ જેવા ગઢ આવેલા છે, એમના અલગ અલગ જેમ કે તેરા છે, હોળી છે, ડાંગ દરબાર છે, આવી ઘણી એવી બાબતો છે કે જે વિષય ડાંગને હાઇલાઇટ કરે છે. એટલે આપણે અહીંયા આગળ એક મારો હેતુ એવો પણ છે કે જ્યારે આપણે ડાંગ જિલ્લાની અંદર કામ કરી રહ્યા છીએ ત્યારે તો ડાંગને વધુમાં વધુ હાઇલાઇટ કરીએ તો ડાંગ જે છે એના ઉપર આવી બાળકો સર્જનાત્મક કૃતિ રજૂ કરે, તો એ માટે થઈને આ વિષય પસંદ કર્યો છે. એટલે ભલે અહીંયા આગળ ચિત્રની અંદર ડાંગને પોતાના સર્જનાત્મક વિચારો, મુક્ત વિચારોનું રજૂ કરે, સાથે જ્યાં બાળકવિ છે એટલે કવિ કાવ્ય રચના જે કરવાની છે, તો ડાંગ પાસે તો અઢળક આવું સાંસ્કૃતિક સંપદાઓ છે, રિસોર્સ ઘણા બધા છે, જેમાંથી તમે કોઈ એક વિષય પસંદ કરી ડાંગને હાઇલાઇટ કરી શકો, ડાંગનું મહત્વતા લોકોને દર્શાવી શકો છો, ડાંગની પાસે જે કંઈક અનન્ય વસ્તુ છે એ લોકો સુધી પહોંચાડી શકો છો આ કાવ્યના માધ્યમથી. બીજા બે વિષયો છે. આ વર્ષે આપણે જિલ્લા કક્ષાનો કલા ઉત્સવ થઈ રહ્યો છે, તો એ કલા ઉત્સવનો જે વિષય છે એ અલગ વિષય, અલગ થીમ ઉપર આપ્યો છે. તો હવે કેટલીક વિષયો છે કે જેના ઉપર આપણે આપણા જે ચાર વિષયો છે કલા ઉત્સવના, જે પૈકી એક વિષય છે ચિત્રકલા, અને 12 બાય 18 ઇંચના પેપરની અંદર ચિત્ર દોરવાનું હોય છે. પછી બીજું સ્પર્ધા છે બાળકવિ, એ વિષયના સંદર્ભમાં એમણે કાવ્ય રચના કરવાની છે અને પછી એની જે રજૂઆત છે એ પ્રોપર વેમાં રજૂઆત પણ કરવાની છે. બીજા બે વિષયો છે, એ છે સંગીત ગાયન અને સંગીત વાદન. તો સંગીત ગાયનની અંદર બે વિભાગ આપ્યા છે. એક છે શાસ્ત્રીય ગાયન અને બીજું છે સુગમ સંગીત, એટલે હળવું કંઠ્ય સંગીત. તો આ પ્રકારે બે વિભાગ એમાં પણ આપ્યા છે. તો એમાંથી બાળકને જે અનુકૂળ હોય, જેમાં એની કૌશલ્ય હોય, એ બાળક પસંદ કરીને રજૂ કરી શકે છે. હાલાકી બંનેનું અલગ અલગ મૂલ્યાંકન હોવા છતાં એનું ઓવરઓલ એનું જે પરિણામ છે એ સંગીત ગાયનના સંદર્ભમાં લેવાનું થાય છે. એમાં પરફોર્મન્સને જ માત્ર આપણે ધ્યાન આપવાનું છે કે ભલે એ શાસ્ત્રીય હોય કે પછી સુગમ સંગીત હોય. તો એ પ્રકારે બીજું છે વાદન. તો વાદનની અંદર પણ એવું છે કે શાસ્ત્રીય વાદન, એમાં કેટલાક તમને જે સાધનો છે એ શાસ્ત્રીય વાદનની અંદર તબલા, હાર્મોનિયમ જેવા સાધનો આપ્યા છે. એની સાથે જે લોકવાદ્યો છે એ લોકવાદ્યોની અંદર પણ કેટલાક સાધનો આપ્યા છે કે જે સંગીતના સાધનો આપ્યા છે, જેમાં બાળકની માસ્ટરી હોય, કૌશલ્ય હોય, એ બાળક પસંદ કરી શકે. અને એમાં પણ આ બે વિભાગ પૈકી બાળકનું જે પ્રભુત્વ છે, એનું જે હસ્ત કૌશલ્ય છે, એ કૌશલ્યને અહીં આપી આપણે મૂલ્યાંકન કરવાનું થાય છે માત્ર સંગીત વાદનની અંદર. પણ અહીંયા આગળ મૂળભૂત વસ્તુ છે તમારી જે પરફોર્મન્સ છે, તમારી જે રજૂઆત છે, એને વધુ પ્રાધાન્ય આપવામાં આવશે. એટલે આ બાબતો જે છે એ જે ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ છે, એના જે માર્ગદર્શક શિક્ષકો છે અને જે અમારા જે નિર્ણાયક મિત્રોને અમે નિયુક્ત કરીશું, એ તમામ મિત્રો જે છે આ વિષય ઉપર ખાસ ધ્યાન આપશો. આભાર.